ગુજરાતમાં કૉંગ્રેસ સાથે ગઠબંધન તૂટવા સાથે આપને ઝટકો મળ્યો. અમદાવાદ અને સુરતના સો કાર્યકરોએ આપ સાથે છેડો ફાડી દીધો છે. આપને અલવિદા કહી કૉંગ્રેસનો હાથ પકડ્યો છે. પ્રદેશ કૉંગ્રેસના પ્રમુખ શક્તિસિંહે તમામને ખેસ પહેરાવી સ્વાગત કર્યું છે. આપ કાર્યકરોને પક્ષમાં જોડ્યા બાદ શક્તિસિંહે નિવેદન આપ્યું છે કે દૂધમાં જેમ સાંકળ ભળે તેમ લોકસેવામાં જોડાઈ જજો. આપના કાર્યકરોના ખભાનો થઈ રહ્યો તો દુરુપયોગ, સામાન્ય માણસનું પણ ભલું થાય તે દિશામાં કૉંગ્રેસ કામ કરશે. આપ જોઈ રહ્યા છો, આમ આદમી પાર્ટીના કાર્યકરો હવે કૉંગ્રેસમાં જોડાઈ રહ્યા છે.
અમારા પરિવારમાં જે gujarat રાજ્યની અને દેશની જરૂરિયાત છે, સામાન્ય લોકોની ચિંતા અને સામાન્ય લોકોનું કામ કરીને લોક કલ્યાણ માટે પુરુષાર્થ, આ લોકશાહીનો સિદ્ધાંત હોય છે. ભારતીય જનતા પાર્ટી સામે મક્કમતાથી લડી શકે તો કૉંગ્રેસ પાર્ટી જ લડી શકે એમ છે. એ વાત આ બધા મિત્રોએ સમજી વિચારીને માત્ર કોઈ વોટ કટવા તરીકે માત્ર ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય અને આપણા ખભાનો ઉપયોગ થાય છે. મને કહ્યું, આપ મિત્રો નીચે મળ્યા, એમણે કે અમે આ આ જોયું અને પછી નિર્ણય કર્યો કે ના, કૉંગ્રેસ પાર્ટી સાથે જોડાવવું છે.